કમળા માટે દસ ઘરેલું રામબાણ ઉપચાર ગમે તેવો કમળો થઈ જશે સારો કમળો એક એવો રોગ છે જેમાં ચામડી અને આંખોમાં પીરાશ આવી જાય છે જે એક લિવરને લગતો રોગ છે આ સ્વાસ્થ્ય સંબંધી રોગ જ્યારે ઉત્પન્ન થાય છે જ્યારે બોડીમાં ઝેરનું પ્રમાણ વધી જાય છે કમળો એક પ્રકારનું બિલિરુબિન નામનું પીળું પીગમેન્ટનું પ્રમાણ વધવાને કારણે થાય છે બિલિબિન લીવરમાં લાલ લોહીની કોશિકાઓને તૂટવાથી બચાવે છે કમળો નવજાત બાળકોને વધારે થાય છે ખાસ કરીને અધૂરા સમયમાં જન્મેલા બાળકોમાં આ સમસ્યા વધારે જોવા મળે છે શરીરમાં પિત્તર્સના વધારાથી કમળો થાય છે કમળાને આયુર્વેદમાં કમળાને લોહીમાં ઝેરી તત્વોનું પ્રમાણ વધવાથી થતા રોગોમાં સમાવેશ કરવામાં આવ્યો છે કમળાના રોગના લક્ષણો કમરાના દર્દમાં વ્યક્તિના નખ આંખ ઝાડો પેશાબ તથા આખા શરીરની ત્વચા પીળા રંગની થઈ જાય છે આ સિવાય આ રોગમાં તાવ ઠંડી લાગે પેટમાં પીળા થાય ફ્લૂ લાગે ચામડીના રંગમાં બદલાવ આવે પીળા રંગનું યુરિન અને માટીના રંગનું મળ આવે વજન ઘટી જાય ઓછી ભૂખ લાગે હાથમાં ખંજવાળ આવે ધાધર જેવા રોગો થાય પેટમાં દર્દ થાય અને લીવરના રોગ વગેરે કમળાના રોગના લક્ષણો છે કમળો થવાનું કારણ સોજો પ્રવાહમાં ખામી કાર્સિનોમા વધારે પડતું દારૂનું સેવન જન્મતા બાળકનું ઓછું વજન નિયોનેટલ કમળો વગેરે કારણે કમળો થાય છે આ સિવાય હેપેટાઇટિસ પેન્ક્રિયાસનું કેન્સર દારૂ સંબંધી લીવરની બીમારી સડકના કિનારે સડેલી અને ગંદા પાણી પીવાથી અને કાયમી દવાઓ લેવાથી કમળો થઈ શકે છે ફાયદાઓ એક શેરડીનો રસ શેરડીનો રસ કમળાના રોગના ઈલાજ માટે અત્યંત લાભકારી છે દિવસમાં ત્રણથી ચાર માત્ર શેરડીનો રસ પીવાથી કમળાના રોગમાં ખૂબ જ ફાયદો થાય છે કોઈ રોગી લોટનું ખીરું ખાઈને શેરડીનો રસ પીવે તો અઠવાડિયામાં કમળો ઠીક થઈ જાય છે ઘઉંના દાણા અને તેની જેટલા શેરડીના રસને મેળવીને સેવન કરવાથી કમળો મટે છે બે હળદર હળદર કમળાના રોગના ઉપચાર માટે ખૂબ જ ફાયદાકારક છે જ્યારે કમળો થાય ત્યારે અડધો ગ્લાસ પાણીમાં એક ચમચી હળદર ભેળવી દો આ દ્રાવણ રોજ દિવસમાં ત્રણ વખત પીવો જેનાથી શરીરમાં રહેલા ઝેરીલા તત્વો નાશ પામે છે આ ઉપાયથી વધારે પડતા બિલિરુબિન શરીરમાંથી બહાર નીકળે છે કમળાના રોગ માટે આ સરળ ઉપાય છે જેનાથી લોહીની સફાઈ થઈ જાય છે ત્રણ નારંગી નારંગી પાચનતંત્રને વ્યવસ્થિત કરે છે નારંગી કમલમાં ખૂબ જ પ્રભાવશાળી સાબિત થાય છે નારંગીના રસનું સેવન કરવાથી બિલારુબિનની માત્રા ઓછી થાય છે અને જેનાથી લીવરની કમજોરી દૂર થાય છે ચાર ટમેટા ટમેટા લાયકોપીનનો ભરપૂર સ્ત્રોત છે સવારમાં ખાલી પેટે ટમેટાના રસનું સેવન કરવાથી લીવર સ્વસ્થ થાય છે ટમેટાને નરમ બનાવવા માટે થોડા સમય સુધી પાણીમાં ગરમ કરો સારી રીતે ગરમ કર્યા બાદ તેની છાલને ઉખેડી નાખીને ટમેટાના ગર્ભને એક વાસણમાં કાઢો અને તેનો સારી રીતે છુંદો કર્યા બાદ પીવાથી કમળાનો રોગ નાબૂદ થાય છે પાંચ આદુ આદુમાં ઘણા બધા એન્ટીઓક્સિડેન્ટ ગુણ હોય છે જે હાઈપોલીપીડેમિક પણ છે એટલા માટે તે લીવર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે આદુની ચા બનાવીને પીવાથી કમળાના રોગમાં રાહત મળે છે છ દહીં કમળો થાય ત્યારે દહીંનું સેવન કરવું જોઈએ દહીંમાં પ્રોબાયોટિક્સ પ્રતિરક્ષાને બહેતર બનાવવા માટે પ્રયાસ કરે છે આ દહીંનું લોંદો બિલિરુબિનના સ્તરને નીચે લાવે છે અને હાનિકારક બેક્ટેરિયાથી સુરક્ષા આપે છે કમળાના રોગને ઠીક કરવા માટે દરરોજ એક વાટકો દહીં ખાવું જોઈએ સાત આમળા આમળા સી અને અન્ય જરૂરી પોષકતત્વોથી ભરપૂર હોય છે જે કમળા સામેના રક્ષણમાં મદદ કરે છે આમળા લિવરની કાર્યપ્રણાલીમાં સુધારો લાવવામાં મદદ કરે છે આમળાનું ચૂર્ણ ખાવાથી બિલીરૂબીનનું સ્તર સંતુલિત થાય છે આમળાનું સેવન કરવા માટે આમળાને ગરમ પાણીમાં ઉકાળો આ આમળાનો પેસ્ટ બનાવીને પાણી અને મધ સાથે ભેળવીને પીવાથી કમળાના રોગમાં રાહત રહે છે આઠ બકરીનું દૂધ બકરીનું દૂધ ગાયના દૂધની તુલનામાં પચવામાં સરળ છે એટલા માટે બાળકોથી લઈને વૃદ્ધો સુધી જે કોઈને કમળો થાય તો બકરીનું દૂધ પીવડાવવું જોઈએ બકરીના દૂધમાં ઉપયોગી એન્ટીબોડી હોય છે જે કમળાના રોગને ઠીક કરવામાં મદદ કરે છે આમ પણ બકરી વગડામાં ઘાસચારો ચરતી હોય ત્યારે તે મોટાભાગની જડીબૂટીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે જેથી બકરીનું દૂધ આયુર્વેદિક હોય છે નવ પપૈયું કમળાના રોગમાં પપૈયું અસરકારક સાબિત થાય છે પપૈયાની ચટણી કચુંબર સલાડ અને રસ ઉપયોગમાં લેવાથી કમળાનો રોગ થતો નથી પપૈયાના પેસ્ટમાં એક ચમચી મધ ભેળવીને પીવાથી કમળાનો રોગ નાબૂદ થાય છે નિયમિત રૂપે પંદર દિવસ સુધી પપૈયાના પાંદડાના પેસ્ટ લગાવવાથી કમળાના રોગનો અસરકારક ઇલાજ છે દસ આંકડાના મૂળ આંકડાના છોડના મૂળ એક થી બે ગ્રામની માત્રામાં લઈ જેમાં થોડુંક મધ ભેળવીને ખાવાથી કમળો જળમૂળથી નાબૂદ થાય છે પાલક આમળા હળદર સૂંઠ લોખંડી રાખ અને કાળા તીખા આ બધાને સંપૂર્ણ માત્રામાં લઈને ચૂર્ણ બનાવી લો દિવસમાં ત્રણ વખત આ ચૂર્ણ એક પોઈન્ટ પાંચ ગ્રામની માત્રામાં લેવાથી જૂનો કમળો સંપૂર્ણ નાશ પામે છે અગિયાર સંતરા સંતરા કે નારંગી પાચનક્રિયાને વ્યવસ્થિત કરે છે આ ફળ કમળામાં ખૂબ જ પ્રભાવશાળી પરિણામ આપે છે સંતરાના રસનું સેવન કરવાથી બિલીરૂબીન પદાર્થની માત્રામાં ઘટાડો થાય છે અને લિવરની કમજોરી દૂર થાય છે સંતરાનો રોગ એટલો બધો પ્રસિદ્ધ અને ફાયદાકારક છે કે જેના પર લોકો ઉપવાસ કરે છે જેથી શરીરના બધા રોગો મરી જાય છે બધા લોકો આ રીતે ઉપવાસ કરી શકે છે પરંતુ શરીર કમજોર હોય તો ઉપવાસ કરવા ઠીક નથી દરરોજ સવારમાં ખાલી પેટે સંતરાનો રસ પીવાથી પાચન શક્તિ વધે છે દિવસમાં થી છ વખત સેવન કરવાથી ફાયદો થાય છે અઠવાડિયા સુધી આ સેવન કરવાથી શરીરમાં રાહત અનુભવાય છે સંતરાની જગ્યાએ સંતરા જેવું જ બીજોરૂ નામનું ફળ પણ કમળામાં ખૂબ જ ફાયદો કરે છે બાર બદામ બદામમાં એવા ઘણા ઘણા ગુણો છે જેનાથી લીવર મજબૂત બને છે લોકો માત્ર મગજ અને યાદશક્તિ માટે બદામનો ઉપયોગ કરતા હોય છે પરંતુ બદામ એલચી અને ખારેકનો ઉપયોગ કરવાથી લીવર મજબૂત બને છે અને કમરો ઠીક કરે છે છ થી સાત બદામ ત્રણ એલચી અને બે થી ત્રણ ખારેક લઈને એક વાસણ લઈ તેમાં પાણી ભરીને ડુબાડો આ પાણીમાં નાખેલી વસ્તુને સવારમાં પલી ગયા પછી કાઢીને સારા પાણીમાં ધોઈ સારી રીતે સાફ કરીને પેસ્ટ બનાવી લો આ પેસ્ટમાં એક ચમચી સાકર અને એક ચમચી મધ ભેળવીને સારી રીતે પી લેવાથી કમળાનો રોગ નાબૂદ થાય છે તેર મૂળો મૂળો લિવર માટે ખૂબ જ સારો સ્ત્રોત છે અને તે લોહીને શુદ્ધ કરવા માટે અને શરીરથી બિલીરૂબીન સહ્ય હાનિકારક ઝેરી પદાર્થો અને કચરાને સમાપ્ત કરવામાં સહાયતા કરવામાં એક શક્તિશાળી ડેટોફાયરના રૂપમાં કાર્ય કરે છે કમળના ઉપચારમાં મૂળો અને મૂળાના પાંદડાનો ઉપયોગ કરવામાં આવે છે તાજા મૂળાના પાંદડાનો રસ કાઢો અને એક ગ્લાસ મૂળાના પાંદડાનો રસ દરરોજ દિવસમાં બે વખત પીવાથી કમળામાં રાહત મળે છે કમળાના રોગમાં આ ઉપયોગ દસ દિવસ ઉપયોગ કરવાથી જેમાં ફાયદો થાય છે મૂળાના રસમાં સ્વાદ લાવવા અને પ્રભાવશાળી બનાવવા માટે તુલસીના પાંદડા પણ નાખી શકાય છે જો મૂળાના પાંદડાના ભાવે તો રોજ મૂળા ખાવાથી પણ ફાયદો થાય છે કાળા મૂળા વધારે ફાયદો આપે છે જેનો સલાડમાં અને ખોરાકમાં ઉપયોગ કરી શકાય છે ચૌદ ગાજર કમળા માટે ગાજર પણ પ્રભાવશાળી સાબિત થાય છે ગાજર લિવરની સફાઈ કરે છે ગાજરમાં બીટા કેરોટીન હોય છે જે વિટામિન એના રૂપમાં હોય છે જેમાં એવા ગુણ હોય છે જે કમળાના રોગથી શરીરમાં આવેલી ઉણપને ભરપાઈ કરે છે ગાજરનો ઉપાય કરવો સહેલો અને સરળ છે દરરોજ ગાજરનો રસ પીવાથી તેનો સલાડ તરીકે ઉપયોગ કરવાથી અથાણા ખાવાથી ગાજરનું શાક અને મુરબ્બો ખાવાથી કમળાના રોગ સામે રક્ષણ આપે છે આમ આ તમામ ઔષધિઓ તમે કમળાના રોગમાં ઉપયોગમાં લઈ શકો છો જે શરીરમાં ઝેરીલા પદાર્થો અને રોગોને દૂર કરે છે જેથી કમળો રોગ અને ઝેર શરીરમાંથી દૂર થાય છે જેમાં લીધે કમળો મટે છે આ તમામ જડીબુટ્ટીઓ આપણી આજુબાજુ અને રસોડામાં તેમજ બજારમાં મળી રહે છે જેથી તે મેળવવી સરળ અને સસ્તી છે અને તેનો ઉપયોગ કરવો પણ સહેલો છે મિત્રો જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર